આમોદ અને જંબુસરને જોડતા નેશનલ હાઈવે ચોસઠ પર રાત્રિના એક કંપારી છૂટી જાય તેવી દુર્ઘટના સર્જાઈ હતી. હાઈવે પર એક ટેન્કરમાં અચાનક ભીષણ આગની લપેટમાં આવી જતા જોતજોતામાં લોખંડી માળખું ધગધગતા અંગારામાં ફેરવાઈ ગયું હતું. બત્રીસી નાળા નજીક બનેલ આ ઘટનામાં આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી આકાશમાં ધુમાડાના ગોટે ગોટા અને અગનજ્વાળાઓ દેખાતી હતી, જેના કારણે માર્ગ પર પસાર થતા વાહન ચાલકોમાં જીવ બચાવવા માટે નાસભાગ મચી ગઈ હતી. ધગધગતી આગના ગોળા સમાન બનેલ આ ટ્રકને ઠારવા માટે ફાયર વિભાગના કાફલાએ તાત્કાલિક મોરચો સંભાળ્યો હતો અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે સદનસીબે આ ભયાનક દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આગની તીવ્રતા એટલી પ્રચંડ હતી કે લાખોની કિંમતનો આખો ટ્રક બળીને ખાખ થઈ ગયો હતો. માર્ગ પર દોડતા વાહનોમાં સુરક્ષાના અભાવે કે અન્ય ક્ષતિના કારણે સર્જાતી આવી ગંભીર આગની ઘટનાઓએ હાઈવે પર મુસાફરી કરતા લોકોની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા કર્યા છે. હાલમાં આગ લાગવાના સચોટ કારણો જાણવા માટે તપાસના ચક્રો ગતિમાન છે.
આજ રોજ સાંજના નવ વાગ્યાની આસપાસ અ, અમારી પર ફાયર કોલ મળતા આમોદ નગરપાલિકાનું આજે જ નવું ફાયર ફાઇટર આવેલ છે. તેના દ્વારા અમે અ, સ્થળ પર સમયસરની આગને ઓલવવામાં આવેલી છે.
તમે કોણ છો?
હું અ, આમોદ નગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.